નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી.ભારતીની અધ્યક્ષતામાં જિલ્લા ચૂંટણી અધિકારીઓ અને જિલ્લા પોલીસ વડાઓ સાથે બેઠક યોજાઈ.
આજરોજ દરેક જિલ્લા અધિકારીઓ, જે ચૂંટણી અધિકારીઓ પણ છે, તેમની રાજ્ય કક્ષાએથી મિટિંગ લેવામાં આવેલી, જેમાં પોલીસના વડા એસપી શ્રી અને જિલ્લા ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર પણ હાજર રહેલા હતા. જેમાં લો એન્ડ ઓર્ડર બાબતે, ક્રિટિકલ મેપિંગ બાબતે, પોસ્ટલ બેલેટ બાબતે જે કમ્પ્લેન આવે છે વિવિધ માધ્યમમાંથી, પછી એ સી વિજિલ હોય કે જિલ્લાના કંટ્રોલ રૂમ પરનો નંબર હોય, એબસન્ટ વોટર બાબતનો વોટિંગ કરાવવા બાબત, ઈવીએમ રેન્ડમાઇઝેશન બાબતે, આ ઉપરાંત જે સ્ટેચ્યુટરી એક્ટિવિટીઝ હોય છે તેના બાબતે, પોલિંગ સ્ટાફને ટ્રેનિંગ આપવા બાબતે અને પોલિંગ સ્ટાફનું જે પોસ્ટલ બેલેટથી વોટિંગ કરાવવાનું છે તેના બાબતે વિસ્તૃત ચર્ચા થયેલી છે. આ માટે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સમગ્ર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ફ્રી, ફેર અને ટ્રાન્સપરન્ટ ઇલેક્શન થાય તે માટેની તમામ તૈયારીઓ હાલમાં જિલ્લા દેવભૂમિ દ્વારકા દ્વારા પૂર્ણ કરવામાં આવેલ છે.